અને આમાં હવે સબસિડીનું પણ આમાં પ્રોબ્લેમ આવે છે. 3000થી વધારે આપણને સબસિડી મળતી નથી, એટલે ઢોરની સંખ્યા અત્યારે 5000થી વધી ગઈ છે. અને બધા ઢોરો અહીંયા આપણા સૌ માટે એક ખુશીની વાત છે કે આપણા ગામના જ અને એવા રત્ન એવા સુરેશભાઈ, જયંતિભાઈ અને રતનસિંહભાઈ જે અહીંયા ખૂબ જ સરસ રીતે આખી દેખરેખ રાખે છે, સંભાળે છે. અને એટલે જ આપણે મનફરા પાંજરાપોળની જે હોય એની જે ખ્યાતિ છે કે એની બધાને ખબર છે કે અહીંયા વ્યવહાર વહીવટ બધો સંપૂર્ણ સારી રીતે થાય છે. અહીં ઢોરો પણ ખૂબ જ સુખ સાતામાં રહે છે. હવે સબસિડીની જે પ્રોબ્લેમ આવતી હતી કે હવે 3000થી ઉપર મળે નહીં, તો હવે આપણા જે જૂના ત્યાં પહેલાં પાંજરાપોળ હતી એની અંદર જે બધા વાડાઓ હતા એને આખો રિનોવેટ કરીને એને ધ્વંસ કરીને ત્યાં આખા નવા વાડા બનાવવામાં આવે છે. અને લગભગ એક વર્ષની અંદર આ વખતે જ, આ વર્ષે જ એનું ઓપનિંગ ને બધું કરવાનો વિચાર હતો, પણ આટલી ઝડપથી થશે નહીં અને આપણે બનાવવા તો સારી રીતે બનાવવા એ હેતુથી આપણે એને આવતા વર્ષે તૈયાર થઈ જશે, એટલે આપણને સબસિડી લેવામાં કે ક્યાંય તકલીફ પડે નહીં, ઢોરો ત્યાં પણ સુખ શાંતિથી રહી શકે. બીજી અહીંયા પાણી નીચે બોરવેલની અંદર ઉતારવાની સગવડ છે, જેવી રીતે શાંતિ નિકેતનમાં છે, પાણી ક્યાં વેસ્ટ જતો નથી વરસાદનો. અત્યારે લગભગ 800થી 1000 ઝાડો આપણે વાવેલા છે, હજાર એક ઝાડો છે. અને આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ એટલે જ રાખ્યો છે કે એનાથી આપણને બધાને પ્રેરણા મળે, વૃક્ષા શું વસ્તુ છે એની બધાને મહત્ત્વ સમજાય કે એને છાંયડાની અંદર ઢોરોને કેટલી સાતા મળે. આપણે તડકામાં પગ રાખી કે ક્યાં જવું હોય ધૂમ તડકાની અંદર તો આપણને ખબર પડે કે કેટલો તડકો લાગતો હોય, તો આ ખૂબ જ જરૂરી છે. અને જે પ્રદેશની અંદર જ્યાં ઝાડી ઓછી હોય ત્યાં હંમેશા દુકાળનો વર્તાવો વધારે હોય છે, દુષ્કાળ પડતો હોય છે, ત્યાં વરસાદ વરસતો નથી. જેટલી ઝાડી વધારે હોય કોઈ પણ પ્રદેશની અંદર, કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ જગ્યાએ, તો આ ઝાડ એ એક વરસાદને ખેંચે છે. તો આ ખૂબ જ જરૂરી છે અને એટલે જ આપણે આ મનફરા પાંજરાપોળે આ કાર્યક્રમ એ રાખ્યો છે. અત્યારે લગભગ 1000 ઝાડો છે, લગભગ 300 ઝાડો બીજા વાવવાનો પ્લાન છે અત્યારે ત્રણ વાળાની અંદર, બરોબર ને સુરેશભાઈ? ત્રણ વાળાની અંદર આપણે રાખ્યો છે. અહીંયા ચોકટા બનાવીને રાખ્યા છે. એ ચોકટાની અંદર બધા લગભગ 6-7 જણા એક એક ચોકટાની અંદર ત્યાં ઊભા રહી અને એક ઝાડ જે છે અંદર ખાડો ખોદેલો છે, એની અંદર એ ઝાડને આપણે વાવવાનું છે. આ ચોકટા અહીંયા છે, છ સાત ચોકટા અહીંયા છે, એવી રીતે બાજુમાં છે, એની બાજુમાં છે. બધે આપણે આ જરા ફંક્શન થોડી વિધિ બતાવી લઈએ, ત્યાર પછી ત્યાં બધાએ ગોઠવી જવાનું છે અને ત્યાં ઊભા રહીને તમારો ફોટો સેશન કે જે થાય એ પણ કરી લેવાનું છે યાદગીરી રૂપે, અને બધાએ ઊભા રહી અને ત્યાં કરવાનું છે. અહીં જે મહાનુભાવો, જે અતિથિ વિશેષ સ્ત્રીઓ પધાર્યા છે, એમના હસ્તકે આપણે પહેલાં આપણે વૃક્ષારોપણ કરશું, ત્યાર પછી બધાએ એ વૃક્ષારોપણ કરવાનું છે. બરોબર? હવે
ઉપસ્થિત આપણા મનફરાના જ ગણીએ આમ તો વનરાજસિંહ જાડેજા, જેઓ મનફરાના જ નાગરિક છે આમ તો જોઈએ, એટલે એમને કાંઈ આપણાથી અલગ નથી, એમનું પણ હાર્દિક સ્વાગત. ભરતસિંહ જાડેજા પહેલી વખત જ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ચૂંટાણા ત્યારે આપણા વિસ્તારમાંથી જ ચૂંટાયેલા, એ પણ આપણા વહેલા જ છે. એવી રીતે રામદેવસિંહ જેઓ માયના ભૂતપૂર્વ સરપંચ છે. આપણે સાધુ સંતોનું વિહારનું કાર્યક્રમ જ્યારે પણ હોય છે ત્યારે આપણે ત્યાં જો રાત્રિ રોકાણ હોય કે ત્યાં મંદિરની અંદર કે ક્યાંય આજુબાજુમાં સગવડ કરવાની હોય, ગોચરી પાણાની વ્યવસ્થા કરવાની હોય, કાંઈ પણ હોય તો રામદેવસિંહને ફોન કરીએ તો તે તરત જ તૈયાર. હમણાં લાખાવટ ગામમાં બાજુમાં ત્યાં પણ તેઓ જ વ્યવસ્થા કરી આપતા હોય છે. તેવી જ રીતે હમણાં આપણે વામકામાં જ્યારે રાજરત્ન સુરીશ્વરજીના લગભગ 40 થાણા ગયા ત્યારે વામકા ગામની અંદર વ્યવસ્થા કરવાની હતી, એ પણ રામદેવસિંહે સંભાળી હતી. બે સ્કૂલો સરસ રીતે સાફ કરાવી આપી, સરસ રીતે આપણને ઉતારાની વ્યવસ્થા કરાવી આપી હતી. એટલે આપણા ગામના સરપંચ શ્રી અમીરભાઈ તેઓ તો આપણી સાથે જ છે, અમરસિંહભાઈ, મેઘાભાઈ, તેવી જ રીતે શિવબાભાઈ તાલુકા પંચાયતના સદસ્ય તેઓ પણ અત્રે ઉપસ્થિત છે. તેમનું હમણાં અમે પાણી પુરવઠામાં તપાસ કરી તો હમીરાભાઈ તમને હું અને અમરસિંહભાઈને વિનંતી કરીશ કે પંચાયતમાંથી એક ઠરાવ કરીને આપો પાણી પુરવઠામાં. પાણી પુરવઠાએ કીધું પંચાયત જો ઠરાવ કરીને આપે તો મેં આખી લાઈન નવી નાખી આપી અને ત્યાંથી પાણી પુરવઠામાં. તો એ મહેરબાની કરીને એ જો તમે પંચાયતમાંથી ઠરાવ કરી અને આપશો પાણી પુરવઠાને તો એ લાઈન નવી લાઈન આપણે વૈશાખ મહિનામાં રાખી શકશું. હમણાં તો ખેતરો વવાઈ ગયા છે એટલે હમણાં નહીં થઈ શકે, પણ એ લાઈન આખી નવી અને ત્યાંથી તમે અમને મેળવી આપશો. લગભગ 7000 ફૂટની લાઈન છે કેનાલ ઉપરથી અહીંયા આપણે 8 વર્ષ પહેલાં અહીંયા નાખેલી છે લાઈન, પણ હવે ત્યારની થોડીક નબળી આવી ગઈ છે લાઈન અને તૂટફૂટ થાય છે. તો સારી લાઈન, સરકારી લાઈનો બહુ સારી છે હમણાં અને તૂટતી નથી, કાંઈ થતું નથી. તો એ જો લાઈન તમે મંજૂર કરાવી આપો તો એ વૈશાખ મહિનામાં અમારા ખર્ચે પછી એ લાઈન અમે નખાવી લઈએ, મંજૂર કરાવી. એટલે મહાનુભાવો તમને અમે બોલાવીએ છીએ, ક્યારેક અમારો સ્વાર્થ ખાતર પણ બોલાવતા હોઈએ છીએ, એટલે ધ્યાન રાખજો.
તો અમારું કામ કઢાવવા માટે થઈને એટલે આજ અમારી ખાસ વિનંતી છે. અને પંચાયતમાંથી તરત જ જો ઠરાવ થઈને જો જાય તો એ કામ થઈ શકે અને મંજૂર થઈ શકે તો વૈશાખ મહિનામાં જ્યારે ખેતરો ખાલી હોય ત્યારે એ લાઈન નવેસરથી નખાઈ જાય. તો આ પશુઓને પાણી, મીઠું પાણી કાયમ, હવે કેનાલ લગભગ 10 મહિના સુધી ચાલતી હોય છે, 2 જ મહિના બંધ હોય છે. તો પાલર પાણી, મીઠું પાણી કેનાલનું પશુઓને મળ્યા કરે. આ ખારું પાણી, આ અમારો ત્રણેય બોર છે એમાં લગભગ 80% પાણી કામનું નથી, ખારું મોરું જ છે. એટલે મહેરબાની કરીને આ આટલું કામ થઈ જાય તો બહુ સરસ, એટલી જ અમારી અપેક્ષા છે. આપ સાહેબ અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો આભાર. અને બીજું અગત્યનું એક વિરેન્દ્રસિંહ અહીંયા પધારવાના હતા. પહેલું જ આમંત્રણ આપ્યું, શું કામ ના આવું, ફોન કર્યો કે આવીશ, ચોક્કસ આવીશ, હા જ કહી દીધી તરત. અને ત્યાર પછી આ બધાનો કાર્યક્રમ આપણે નક્કી કર્યો. પણ આજે કુદરતી સંજોગો એવા કે કોઈક એમના વાલીના જ કોઈક 60 વર્ષના વફાદાર માણસ, એમના ફાધરનું અવસાન થઈ ગયું, એટલે એ કે આજે હું ક્યાંય નહીં જાઉં. ભુજનો કાર્યક્રમ હતો, એના માટે થોડું વહેલું કાર્યક્રમ પણ આપણે કર્યું હતું, પણ એ આજે આવી શક્યા નથી. કે પાછું ફોનમાં એમણે કીધું કે આવતા જતા હું ગમે ત્યારે તમારે પાંજરાપોળની મુલાકાત લઈ જઈશ અને ચા પાણી પી જઈશ, એવું કીધું છે, એવું આશ્વાસન આપ્યું.
સર્વેને જય માતાજી, જય મહાવીર. આજના શુભ પ્રસંગે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીં મનફરા પાંજરાપોળ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, એમાં અતિથિ ભાઈઓ જેમ કે અમારા ભરતસિંહભાઈ એક્સ તાલુકા પંચાયત પ્રમુખ છે, મનફરાના સરપંચ અને સ્ટેજ માટે બિરાજમાન સર્વે સભ્યો, દામજીભાઈ, સુરેશભાઈ, જેટલાના નામ લઉં એટલા ઓછા પડે. એટલે હું આ ગામનો જ વતની છું. 88ની સાલથી વાત કરું કે જ્યારે જૂની ગામમાં આપણે બેંકની ચાલુ હતી ત્યારે મારું પોસ્ટિંગ થયેલું. પછી પાંજરાપોળની જગ્યામાં જ બેંકને આપણે શિફ્ટ કરી. પછી ભૂકંપ આવ્યો. ભૂકંપ પછી પાછી આપણે નવી પાંજરાપોળમાં અહીંયા નવી શાંતિનિકેતનમાં શિફ્ટ કરવાનો વારો આવ્યો. પણ ત્યારે થોડોક વિઘ્ન પણ આવ્યો. દામજીભાઈને ખ્યાલ છે કે ગામમાંથી એક અરજી થઈ કે ભાઈ આ બ્રાન્ચ તો ગામ નથી, આ સોસાયટી છે, એટલે એ બેંક ત્યાં ન જવી જોઈએ. દામજીભાઈ ને સુરેશભાઈ મને કે બાપુ આ તો, ત્યારે મારું પોસ્ટિંગ ભચાઉ બ્રાન્ચમાં હતું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં દામજીભાઈ, બેંક તો ત્યાં જ થશે ને, ચિંતા નહીં કરતા. એટલે બેંક અહીંયા થઈ. ને આજે જે ગાયોની વાત કરો છો, ક્ષત્રિયોનો ધર્મ છે, પણ આપ પણ બધા ક્ષત્રિયો જ છો, કારણ કે રાજસ્થાનથી ઉતરી આવ્યા એ જૈન સમાજ પછી જૈન થયા છો, પહેલાં વર્ષો પહેલાં ક્ષત્રિય છો. એટલે જે તમે જીવદયા કરો છો, અમે એટલી એટલી જીવદયા કરી છીએ. અમે કતલખાને જતા પકડી છીએ, એને અમે બચાવી છીએ, તો તમે જીવતા જીવને બચાવો છો અત્યારે. એટલે આ મોટા પ્રસંગે આજે મનફરા પાંજરાપોળ જુઓ તો ગુજરાતમાં નંબર 1 છે. કારણ કે આવા શેડ, આવી જગ્યા, આવા વૃક્ષો હજી આ તો ઓછા વૃક્ષ છે. આથી પણ એક જગ્યામાં એક જગ્યાનો તાપ, સૂર્યનો પ્રકાશ ન પડવો જોઈએ એટલા આપણે આપણા ઝાડ વાવશું. હું દામજીભાઈને કહું છું કે આથી વધારે દર વર્ષે જેટલા વવાય એટલા ઓછા, જેટલા વાવશું ને એટલા ઓછા છે. કાકા, આપને સૌને ખ્યાલ છે કે કોરોનામાં ઓક્સિજન વેચાતું લેવું પડતું હતું. એ કેટલા રૂપિયા ગયા એ જેને ખર્ચ્યા હશે ને એને જ ખબર છે. ને આ આપણાને આ મફત આપે છે. હંમેશા છે ને કે મફતની વ્યાખ્યા નથી. મેં ભચાઉમાં 430 મકાન બનાવ્યા ભૂકંપ પછી, પણ હવે હું અત્યારે જાઉં ને તો જેને મકાન આપ્યું છે ને એ બોલાવવા રાજી નથી કે બાપુ મફત 3.5 લાખ રૂપિયા મફત છે. એટલે હું એમ કહું છું કે મફતની વ્યાખ્યા નથી, એટલે આવું છે. પણ આજના દિવસે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે ને આ બધા મહાનુભાવોને અમને બોલાયા છે, તો મનફરા પાંજરાપોળના ખૂબ ખૂબ અમે ઋણી છીએ. અને આના માટે નહીં, મનફરાના કાંઈ પણ કામ માટે આમાંથી કોઈ પણ માણસ ના નહીં પાડે. વિરેન્દ્રભાઈને અચાનક, નહીં તો વિરેન્દ્રભાઈ ધારાસભ્ય છે, મારો નાનો ભાઈ છે, પણ એને એવું નથી કે આ સામાન્ય પ્રોગ્રામ છે તો એ આવવાનો. તમે ખબર તારે એમાં અઠવાડિયા પહેલાં તમારે ફોન કરવાની જરૂર ન પડે કે બાપુ તમારે આવું છે. કાલે ફોન કરો, હમણાં ફોન કરો ને હમણાં એ બેઠા વાળીએ છે તો તરત જ પ્રોગ્રામમાં. એટલે પ્રોગ્રામ એના માટે કાંઈ નવું નથી. ધારાસભ્યો આખા અલગ ધારાસભ્યો છે જેના મહિના પહેલાં 5 જણા મળવા જાઓ ને મળવા પછી કાર્યક્રમ નક્કી કરો, નક્કી કર્યા પછી આવે કે ન આવે એ નક્કી ન હોય. આ તો કાર્ડ બાર્ડ કાંઈ નહીં, આવું છે એટલે નક્કી છે. અને તમે એને ફોનમાં વાત કરો કે આ મારે કામ છે તો એ 2 દીમાં 5 દીમાં પતી જશે. એટલે આજે સુરેશભાઈ રજૂઆત કરી છે, આ હું એ રજૂઆત કરી, પણ આ તો સરપંચ ઘરના જ છે, ખાલી ઠરાવ કરીને આપી દેશે. પછી ત્યાં પાણી પુરવઠામાં વાત કરવી હશે તો બાઈટ કહી દઈશ કે આ પાણી પુરવઠા ભલામણ કરી દો, બરોબર છે. પાણીની તેથી વાત કરી કે પાણી માટે કોઈ ચિંતા નહીં કરો, પાણી થઈ જશે, બરોબર છે. એટલે આજના દિવસે આ પાંજરાપોળ સબસિડીની વાત કરી, સબસિડીમાં પણ સરકારની રેમ નજર છે કે ગુજરાતની બધી પાંજરાપોળને એક સપોર્ટ મળી રહ્યો છે કે સહાય મળે છે. આ 30 રૂપિયા કે કેટલા રૂપિયા આપે છે? 30 રૂપિયા એક વૃદ્ધ આપે છે પશુ દીઠ. અને બીજી એક નંદી ગૌશાળા પણ હવે બનવા માંડી છે. અમારે ભચાઉમાં એક નંદી ગૌશાળા બને છે, જે આ બળદોનો જે પ્રોબ્લેમ છે, આંખલાઓ બાજે છે સિટીઓમાં, એનો પણ નિકાલ થઈ જશે. અંજારમાં એક થઈ છે, ટંકારામાં એક થઈ છે અને ભચાઉમાં એક બને છે. એમાં મારા નાના ભાઈ વિરેન્દ્રસિંહભાઈ એનો એ સપોર્ટ છે અને એને પણ એમાં જમીનનું દાન આપેલું છે. તો એ પણ એક પ્રશ્ન આપણો હલ થઈ જશે. તો આજના દિવસે મને અહીંયા બોલાવી બે શબ્દો બોલવાનો મોકો મળ્યો છે, તો હું આ સંસ્થાનો ઋણી છું અને આ સંસ્થા ક્યારે પણ રાતના 2 વાગે બોલાવે તો અમે હાજર હશું એની ખાતરી આપું છું. ધન્યવાદ.
આવા કાર્યકર એવા અને આપણા હંમેશા અને વનરાજસિંહજી બાપુ અતિથિ વિશેષ તરીકે મળ્યા છે. મનફરા પાંજરાપોળ ખૂબ જ ગૌરવ અનુભવે છે. હંમેશા આપની મીઠી નજર જેવી હમણાં વહી રહી છે એવી જ મીઠી નજર હંમેશા રહેતી રહે એવી જ પરમાત્માને પ્રાર્થના. ધન્યવાદ. ભરતસિંહજી, આપણા લોકલાડીલા ભરતસિંહજી, કાંક તો બોલો.
આજ રોજ મનફરા પાંજરાપોળમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ નિમિત્તે પધારેલ સર્વ મહેમાનો તથા ગામના જૈન લોકો, તેઓ બહુ આશ્વાસન આપે છે આપણાને અને આવી રીતે જ આશ્વાસન આપતા રહે. અને આપણે સુરેશ કાકાએ વાત કરી છે પાણીની લાઈન માટેની, તો આપણે કાલે જ તેનો ઠરાવ આપી દેશું અને લાઈન જલ્દી થઈ જશે. જય.
આટલું બોલ્યા ને હમીરાભાઈ, બસ થઈ ગયું. એક જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો એમને. શિવાભાઈ, શિવભાઈ લેજો. હા, જરા તાળીઓના ગડગડાટથી વધાવી લો. હમીરાભાઈ બી ખૂબ જ ઉત્સાહી એવા સરપંચ છે. એ હંમેશા ક્યાંય પણ કોઈ પણ કામ હોય ત્યારે એમના મોઢામાંથી ક્યારેય ના નથી આવી. સરપંચભાઈ એમનું સન્માન કરશે. હા, તાળીઓના ગડગડાટથી વધાવો. આપણે વૃક્ષારોપણની શુભ શરૂઆત અતિથિશ્રીઓના હસ્તે આપણે કરી રહ્યા છીએ. વનરાજસિંહજી, ભરતસિંહજી, હમીરાભાઈ, આ અહીંયા ઝાડ, રામદેવભાઈ અહીં વૃક્ષ અહીંયા લઈ અને ખાડામાં અહીંયા રાખશે અને એનો શુભારંભ કરશે. એક ત્રણ નવકાર ગણી લો, બધા બધા ત્રણ નવકાર ગણી લો.
હમીરાભાઈ, અમે તો અંદર હાલે જાય. આવો અંદર આવો, બરો સરપંચ આવશે અંદર.
બ્લેડ ક્યાં છે? બ્લેડ.
હા, બસ બસ બસ. અરે વાહ,
હા, સરપંચભાઈ આવો અંદર. બસ, આરી બ્લેડ આરી ઈ પછી
ડબલ પકડો. બ્લેડ.
બોલો બોલો શાસન.
હા, બ્લેડ.
હા, બસ સાઈડમાં રાખીને બ્લેડ મારો.
કોથળી કાઢી લો, કોથળી.
ના, કોથળી નીકળી જશે. બ્લેડ મારશો એટલે નીકળી જશે. હા, બસ હવે રાખી દો અંદર.
સરપંચ મજબૂત છે, જે ખેડૂત છે પોતે. એ તો થેલી કાઢી ઉપર ઉપાડી લો હવે નીચેથી. હા, થેલી બહાર. હા, બસ રાખી દે.
હા, બસ.
અરે વાહ.
હા, અને આમ કરીને તાળીઓના ગડગડાટથી વધાવી શુભ શરૂઆત આપણે અહીં અતિથિશ્રીઓના હસ્તે આપણે કર્યું.
હા, અરે વાહ. હાલો પાવડો લે નકા. પાવડો લે, પાવડો લે. ના ના, એ તો અમીરાભાઈ પાવડો લે. પાણી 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 ઉપર પછી ઉપરથી પાણી પીરાવજો. ઉપર ખાલી સીધો કર, ખાલી સીધો પાણી.
નિકેતનની અંદર પણ જેટલા ઝાડો જે છે એની અંદર રતનસિંહ બોરીચાની મહેનત છે. અહીંયા પણ એમની ખાસ મહેનત છે. ત્યાં જઈને બધા ઝાડ લઈ આવ્યા. એમને તાળીઓના ગડગડાટથી પીવડાવો. અતિથિશ્રીઓ બીજા જે બાકી છે બધા પાણી પીવડાવો. કાનાભાઈ.
અરે મનસુખભાઈ, અરે એ ફોટો પાડે, ફોટો પાડે.
એ
હા, હવે રાખો પતરાય અંદર અંદર પેલા રાખો. હા, હવે મતી કે જયારે પાવડો કોનો? પાવડો, પાવડો કોનો?
પાવડો આરે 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 લે.
ચલો રતનસિંહભાઈ અચી વ્યા. બો રતનસિંહભાઈ.
હા, બસ બસ. સીધો કરો, સીધો.
ઓ ભાઈ માલસી, ઓ માલસી.
લાકડી ભરાવી જોઈએ, લાકડી ભરાવી જોઈએ, લાકડી.
લ્યો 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 લઈ લ્યો. આ તો ફટાફટ ઝાડવા વવાઈ જાય.
હા.
પાવડો, પાવડો કોનો હીરો?
હાથથી જ પાવડો કરે છે, પાવડે જરૂર ના એની.
હાલો દેવાભાઈ.
અહીંયા આવો, હજી અહીંયા બીજા ચોકટાઓ છે. આવો રમેશભાઈ, કાંતાબેન, આવો અહીંયા. તમારા શુભ હસ્તે વૃક્ષનું રોપણ કરો.
હા, રખો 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 રખો.
અહીંયા આવો.
હા.
અહીંયા બી આવતા જાઓ, લેતા જાઓ અહીંયા બી.
અરે.
બધાને લેતા જાઓ. કોઈ બાકી
હા, કપના કપના. હા.
હા, મહેનત કરી છે ઝાડની અંદર.
હા, બધો રખી દે, રખાઈ છે ને.
બધો ફાળો.
ના ના, વાંધો તઈ રખો રખો. હા, તો પાણી.
હા, ધુએ માટે અંકે પીરાજા ને અંકે પીરાજા.
અંકે બી પીરાજા એટલે ઈ રીતે
બસ બહાર આચો ને હવે સમય હવે થોડા ઘણી બહુ ભાડું સરખા કરીને.
હા, ભલે.
હાથ લગાવો લે બધા.
વજન સોલિડ છે બાપા. આ પાણીનો ક્યાં ગયો? પાણીનો
તો નહીં ઝાડ લબડી વેનો નકા.
એડિયા છો ને?
ના, ના, વાંધો નહીં. તું પાછી નીકળી જા બહાર.
ઉભા રહી ભાઈ, બહાર નીકળવા દો પછી.
પછી આ બહાર આવો, પછી કરી લેજો. અમે જઈએ પછી હું તમને સમજાવી દઉં બધું. નીચે નીચે.
હા.
ના, એ છે વંડો, સાંભળો.
ઝાડ
બરાબર કરે કે ના બધા પાછા એ પાણી ગમે એનો કરો, એ એની પાણી કમ ના એનમી.
ઝાડમાંથી જ રખો જરા, ઈ લગે ઈ. ઝાડ કે પીરા જાય.
લમડાય છે બધું.
પોતે કરી નાખે. કઈ બંને રાખ.
હા, લઉં લઉં એક.
બે આદમીઓ, ત્રણ આદમીઓ, છ લાવે.
હા.
આગળ સાહેબમાંથી કોણ ખબર હે? સાહેબ સીટમાં તો ભરે ભાઈ ભરે જ રહેશે.
છેલ્લી 3 વાગે આના પૈ આ હમણાં વચ્ચે તકલીફ.